Hello dear public, good morning, Har Har Mahadev, જય માતાજી. અને શનિવાર છે, વાગ્યા છે છ અને અમે નીકળી ગયા છીએ હવે ડભોડા જવા માટે. બાઇક ચલાવે છે. મોર્નિંગ વાઇબ તમે ચેક કરો. તો ચલો નીકળીએ ડભોડા, હનુમાન દાદાના દર્શન વર્શન કરીએ, પછી શું થાય છે આગળ બ્લોગમાં બને રહે. તો સુભાષ બ્રિજ પહોંચી ગયા છીએ. સનીઓની આવે છે, પ્રિન્સિયોન બબુ. તો ત્યાં આવું કીધું કીધું ચા બા પીએ અહીંયા. અને ગાડી ગાડીને થોડી સાફ કરવી પડશે, સેપટવાળી થઈ છે રાતે, કવર ટોક્યું નહીં એટલે. અને બસ કંઈ નહીં, હવે પ્રિન્સોની આવે એટલે ચા બા પીને પાછા ડભોડા રવાના થઈ. પાલને ના કાંઈ બકા, ટ્વેન્ટી ટ્વેન્ટી ગુડ ડે. આના માટે ગોલ્ડ પાર્લે આવે, એ જ ખવડાવાય.
ચેદા કરું હાલ.
હા બોલ બોલ બોલ.
જય શ્રી રામ.
હું કરી
નોટ ભીની હે.
તે એન્જિન એટલામાં ગરમ થઈ ગયું? ઓલ્યા હું કઈ જઈ જો ચોટી ના જાય.
મજબૂત ગરમ.
આ નોટ હુકાવાની નોટ.
ખાય છે ને આજો ખાય છે કે નહીં?
એ કલ્લુઆ
ખાઈ લે કલોહા, નહીં મળે બીજું.
એ એના ખવડાય. હા બેટા,
કે શર્ટ બગાડે.
અરે રે ના બેટા, આગો રે તું, શર્ટ કપડા દોરા બગડ, આગો રે જા, બીજું લેતા. ગુડ મોર્નિંગ ભાઈ.
કોઈ મોર્નિંગ ગુડ નથી,
હા
કોઈ મોર્નિંગ ગુડ નથી.
ચમ નથી?
આખી નાઇટ ના ઊંઘ્યા નથી અમે એટલે.
એટલે બોનો કાઢતા એમ ના આવવાનો.
ના જઈને.
પણ ડીકે તો એવો હોય ને, આવું જ પડશે.
હે
કલ્લુ એ ખાધું, હવે ત્રીજું આવશે હમણાં.
ખવડાવી દઈશું, પૈસા માટે નહીં આવતા.
લેવડો ચા ચા મંગાવો ભાઈ, ન્યા કરી
પૈસા બહોત હે, ખાલી દાન નહીં કરના.
ચા આવી ગઈ છે ભાઈ. હવે ચા નાસ્તો કરીને નીકળીએ ડભોડા. તો ચલો નાસ્તો કરીને હવે મળીએ ડાયરેક્ટ ડભોડા.
હેલો ગાઈસ, એ લોકો અંદર જતા રહ્યા અને હું બાબુડો અંદર જઈએ.
હેલો ગાઈસ,
એ લોકો સીધા બાઇક લઈને ગયા.
જય હનુમાન, જય શ્રી. તો આપણે જઈએ અંદર ને એ લોકોને મળીએ, જો એ બતાવીએ.
ક્યાં બોલવાનું લીધો હતો ને તો. સો આપણે ડભોડા પહોંચી ગયા છીએ, મંદિરના અંતર થઈ ગયા છીએ મંદિરમાં. આ દાદાનું મંદિર છે. બાઇક અંદર લાવી દીધું છે આપણને પાછળના ગેટથી. તો દાદાના દર્શન વર્શન કરીએ અને પછી જોઈએ મુહૂર્તનું કેમનું કરીએ, મહારાજને કહીએ, વાત કરીએ અને પછી મુહૂર્ત કરીએ. ચમ હું આટલો સિરિયસ છું ભાઈ? કર કર હવે.
Yes bro.
શું શું લાયા તમે?
એક રૂમાલ, એક ફોન અને પૈસા.
રામ ભગવાનની જય. સિયારામ. સરસ મજાનું મુહૂર્ત થઈ ગયું છે. સુખડી બુખડીની પ્રસાદ ખાઈ લીધી અને બાઇકનું મુહૂર્ત બી થઈ ગયું. મસ્ત એક પ્રભુ હતા આપણે ઓળખીતા, તેમને હાર આલ્યો, દાદાનો ચડાયેલો હાર છે, દાદાનું મંદિર. અને આપણે મુહૂર્ત મુહૂર્ત રેડી થઈ ગયું. બસ મસ્ત. હવે દાદાનું દર્શન વર્શન કરીએ, હવે બહાર જઈને થોડો નાસ્તો વાસ્તો કરીએ, પછી નીકળીએ ગિફ્ટ સિટી જવાનું છે ગામડે. પલિયાર આંટો મારતા આવીએ, સાલડી વેડા બધા જઈ આવીશું અને પછી સ્ટુડિયો આવીશું. તો આજે આપણે મંદિરો જ ફરવાના છે. પહેલાં મંદિર ફરવાનું, પછી બીજું બધું.
બા તો થાકી ગયો.
થાકી ગયો બગા? રેડ કાર્પેટમાં એન્ટ્રી હતી આપણી, જોઈ? આરોટવાને ઉઠ. ચલો તો નીકળીએ હવે બહાર, પછી જઈએ.
હાલો.
બાકી બાઈક તો હો બધાના દર્શન થઈ ગયા ને હવે બાઈક લઈને આવી ગયા છે પાછળ. એમનું બીજું મંદિર છે શનિદેવનું, રામ ભગવાનનું ને એમનું. તો અહીંયા સરસ દર્શન કરીએ અને પછી જઈશું બહાર. દર્શન કરીને બહાર નીકળે. હવે થોડા દાળવડા બાળવડા ખાઈએ. અને આ તો છે કે દાળવડા ખાવા જ આવે હે ને, સાચું બોલ હે ને, તને બહુ ભાવે ને?
ના, ગઈભાઈ બોલ્યો તો, ગઈભાઈ બોલ્યો તો કે બંને કરવા આવું પેલા દાળ વાળા.
ઓહો, દાળવડા તો બહુ ભાવે. પણ ના, ખરેખર અમને બહુ ભાવે.
વિચાર એક શનિવારે ઉપવાસ કરીએ, પણ આ દાળવાળા જોઈને પછી મન વળી જાય, ઉપવાસ નહીં કરું. જય દાદા, સારું કરજો. કોઈ નહીં, મસ્ત દાળવાળા હી, તમે બી આવો તો ખાજો, બહુ મજબૂતી દાળવાળા ખાઈ ભાઈ મળીએ. જો આ બધા ચાલુ કરી દીધું મારા આરાવ એકલા એકલા કેટલા યાર, એકલ વાળો બધા હોય, બધા એકલ વાળા. તો ગાઈઝ હવે ડભોડાથી નીકળી ગયા છીએ ને હવે આપણે જઈશું પલિયડ. પહેલા મામાના ઘરે દર્શન કરતા આવીએ માતાજીએ, અને પછી દર્શન કરીને ત્યાંથી નીકળીશું. વલાદ જવાનું છે, વલાદ જઈને ગિફ્ટ સિટીમાં થઈને જઈશું ડાયરેક્ટ પલિયડ. તો કંઈ નહીં, બ્લોગમાં બન્યા રહો, બહુ મજા આવવાની છે આજે અને મળીએ. તો વલાદથી નીકળી ગયા છીએ, વ્લોગ લેવાનું ભૂલી ગયા અને રૂમાલ લેવાનું બી ભૂલી ગયા. નહીં ભાઈ, ના મેં કીધું પ્રજ્ઞા તું તું ચલાવી લે, હું થોડું આરામ કરું અને વીડિયો વીડિયો શોર્ટ્સ બોર્ટ્સ લેતો રહે. જોઈએ હવે કેવું છે, મૂડ ઉપર આધાર છે. તો નીકળ્યા છીએ પલિયડ જવા, પલિયડ જઈશું, દર્શન વર્શન કરશું અને સન્યોન બાબુજી આશા કલોલ એમના થોડા કામથી તો ડાયરેક્ટ પલિયડ મળશે. તો બસ કન્ટિન્યુ રાખીએ. પલિયડ જતા હતા આપણાને ભાઈના પાટો આવ્યો છે. શું માસી, શું તબિયત રેડી? શું થયું ભાઈ?
અરુડિયો.
અરુણિયન ફોન આવ્યો છે. કેવું હું થઈ ગયું?
બસ મજા.
આ
પોપટ પાડ્યો છે.
બહુ વાગી લાગે છે. બોલો અરુણભાઈ, ફોન બતાવો. તો નારદીપુર પહોંચી ગયા છીએ ને નારદીપુર આપણે કસુંબલ વાળા ભાઈ છે એક, આપણે પેન્ટર કસુંબલ, એ કસુંબલ પેન્ટર. તો આગળ અહીંયા રામ લખાઈ દઈએ મસ્ત મજાનું બ્લેકમાં. સો ગાઈઝ પલિયડ પહોંચી ગયા છીએ ને આપણું ઘર છે, આપણી ઝૂંપડી, અને માતાજીના દર્શન વર્શન કર્યા અને આપણે બનાવવાનું છે બંગલો જે તે દાડો મજબૂત. આ એરિયા આખો આવશે, એનો ટાઈમ આવશે, કંઈક કરીશું, મહેનત કરવી પડશે, થોડી મહેનત માગશે. આખા ગામમાં એક નંબર ઘર બનાવવાનું છે આપણે, સપનું છે આપણું ગામના ઘરનું. અને મસ્ત મજાનું જો આપણો વાસ છે બધો, બધો ઘર આપણો જ છે. તોડીને આખું બધું મોટું બનાવવાનું છે. માતાજી કરી એ ઠીક, બસ ભાઈ ઊભી રાખ તો જવા દે આગળ. આ મંદિર છે માતાજીનું, દર્શન વર્શન કરીએ પછી. ગામમાંથી આવી ગયા છીએ વાડીએ. વાડીએ બાપાના દર્શન કરવા આવ્યા. એ મારા મહારાજ બાપા, ગોગા બાપા.
દર્શન વર્શન કરીએ ને હવે લેટ થઈ ગયું છે, ફટાફટ નીકળવું પડશે, કેમ કે સ્ટુડિયો બી જવાનું છે. તો ચલો દર્શન વર્શન કરીને નીકળીએ. ચાર મહિનાનું જ છે. જોઈ લા
જોઈ લે.
પ્રોપર નહીં, મિક્સ બ્રીડ
આવ્યું છે પંજાબ થી આવ્યું મોખાસન મોખાસન ભાઈબંધને આલ્યું આપણને અહીંયા. એને લીધા હોમો બે ડોબર ને.
આપણા પેલા વિવાહ હતા પડી રહ્યા હતા, એટલે પેલા બે આઈ હતા એ રહ્યા સોનતી ને કોનતી
આપણો હવે પડી ગયા હતા. ના ના, એ નહીં, બીજા કુકલિયા લઈ ગયું. એક મેલ, એક મેલ ને એક ફિમેલ.
ઓહો નવા આયા હતા એ. સ્વીટી સ્વીટી બહુ હવા. સો ગાઈઝ કલોલ આવી ગયા છે. અરુણભાઈ ઠંડુ બંડુ કરાવી. અરુણભાઈ, અમે અરુણભાઈને એમ કીધું કે તમે પલિયાર બેહો, હું આવું છું, પણ એમને સાહેબ નોકરીનું બહુ નાઈ જાય છે, એટલે અમારે અહીંયા મળવા આવવું પડે છે.
બાદશાહીમાં ભાઈ
ભાઈ અરુણભાઈ હવે મોટા માણસ થઈ ગયા, વિવોના માલિક થઈ ગયા છે ને, એટલે હવે
માલિક નહીં ભાઈ, અમે મજૂર છીએ.
મજૂર મજૂર
આ મારો મજૂર આવ્યો કે
ઠંડુ બંડુ કર્યું. હવે થોડું બેહીએ, વાતચીત કરીએ, ભાઈ નીકળીએ. પેલા આવી સન્યુન બાબુ બે હું ગયા તારું કેવું બકા થઈ ગયો ઠંડો?
કશું જ નહીં.
ઓકે, ગરમી બહુ હોય.
હવે નાસ્તો કરો.
નાસ્તો
ના ના, ખાલી કહું નાસ્તો કઈ ના ડબોડા.
ભાઈ આપણે બેઠા હતા હવા બે વાગ્યા હી, અને બેઠા બેઠા ભાઈઓ બધા ભેગા થયા ને તે ખાસો ટાઈમ જતો રહ્યો.
ના કરે, આઈડિયા લીક ના કરે, આઈડિયા લીક ના કરતો ભાઈ. ઓકે, મારો
ખાલી જોયા.
હા અરવિંદભાઈ બાબુ ને અમે જોડે જ હતા. હા ભાઈ સુપોક નવા આયા તો બેઠા હવા બે થઈ ગયા અને થોડું બહુ વાતો ચાલી.
આઈડિયા લીક ના,
માર્કેટ ના કહું,
ના ના, નોમ નહીં કહેવાનું, આપણું નોમ નહીં થાય, એમાં નોમ નહીં બહાર પડવાનું.
રાધે લે રાધે ભરા દે. ઓનલાઈન માર્કેટિંગ બસ.
ઓનલાઈન માર્કેટિંગ ને બધા લફડામાં ના પહોંચશો.
મારું કરી નાખ્યું દસ હજાર નું.
મારા બે ત્રણ ભાઈબંધો ભરાય મજબૂત થોડા દેવામાં છે, બાઈકો ગીરવા મેલ દે ને એવા બધા માઇન્ડ વોશ કરે તો બધા ના પડશો. બંધ કરે. હા અમારો સન્યો છે ને ગોઠતો નહીં. હવે કોઈ જવાનો ઠેકાણો હોય ભાઈબંધો ભેગા થયા દે. બીજું શું કહું ભાઈ, પતી ગયું.
ભાઈ મારા પચીસ હજાર જાય, મારા પચીસ હજાર જે આવી, આ ભાઈના
ઓના પચીસ
મારા લાખ રૂપિયા, મારા
દસ હજાર જે આવી, મોઢું નહીં બતાવું,
મોઢું નહીં બતાવો.
લાખ રૂપિયા ગયા, મારા લાખ રૂપિયા જતા રહ્યા.
આ ભાઈનું કોઈ નહીં ગયું.
છો જ્યાં બતાવજે મને.
મંદિરે દાન ના કરીએ આપણે.
બહુ છાણો કાઠિયાવાડી ના ના છેતરાય.
એમાં એવું છે ને, પેલા આપણા જોડે કોઈ નતું.
આ ના છેતરાય, આ છેતરા છેતરાય ના. મને પૂછ ને, ના છેતરાય. અને તો રેડી માણસ છે, એને કોઈ કહેવાની જરૂર જ નહીં. હવે બે થી કોઈ ઘેર જવાનો ઠેકાણો નહીં. હમણાં જોઈએ ઘેર જઈને પછી દુકાન ખોલીએ, ટેટુ બેટું બનાવવું તો આવો મળી. તો જવો બીજા ભાઈ.
આવ થાઈલેન્ડ.
અહીંયા દોરણ લે બતા દે.
તો પેટ્રોલ પંપે પહોંચ્યા છીએ. સો કાલોથી તો નીકળી ગયા, પેટ્રોલ પંપે પહોંચ્યા અને મેકડીએ ગયા હતા. બ્લોગ લેવાનું તો રહી ગયું.
કહેતાય નહીં લ્યા બુડાઓ.
સોરી.
ભૂખ લાગી હતી તો થોડું ખાધું અને હવે નાસ્તો બાસ્તો કરીને નીકળ્યા છીએ. વૈષ્ણોદેવી પહોંચ્યા. વૈષ્ણોદેવી આવી ગયા નહીં હે ને? વૈષ્ણોદેવી પહોંચ્યા તો ઘરે જઈએ ફટાફટ. ઘરે જઈને ચાવી લઉં. આવતા આવતા વાગી ગયા છે પાંચ ને ભાઈ સખત થાકી ગયા છે, તો ફટાફટ શોપ ઓપન કરીએ અને પછી થોડો આરામ કરવો પડશે, કેમ કે બહુ જોરદાર થાક લાગે. ઘણો હું શોપ વોપ ખોલી. સો વાગી ગયા છે સાડા સાત અને અમે પાંચ વાગે આવ્યા હતા શોપ પર. હું એકલો જ, બધા બીજા તો એમને એમના ઘરે જતા રહ્યા. શોપ ઉપર આવ્યો, પછી કંઈ કામ તો હતું નહીં હમણાં, તો થોડો આમ આરામ કરી લીધો મસ્ત. એમ તો થાકી ગયા હતા, સવાર વહેલા ઉઠ્યા હતા પાંચ વાગે, તો મસ્ત થાક્યું હતું તો આરામ કર્યો. અને હવે ઉઠીને રેડી થઈને દીવાબત્તી કરી દીધી મસ્ત મંદિરે માતાજીની. અને બ્લોગ ચાલુ છે, તો બનેલો બ્લોગમાં. જઈશું લગભગ રિવરફ્રન્ટ આજે, તો એ આવશે. અને આજે કેવું લાગ્યું બધા મંદિરે દર્શન કર્યા, આપણે ગામડે ગયા, ડભોડા ગયા, મુહૂર્ત કર્યું બાઇકનું, તો કેવું લાગ્યું બ્લોગ જરૂરથી કમેન્ટમાં જણાવજો. અને બસ બ્લોગમાં બનાવ્યો. ગાઈઝ સવા અગિયાર થઈ ગયા, સ્ટુડિયો તો વરસાદને ચાલુ હતું, ઘરે આવી ગયા છીએ. અને થોડું એવું નાનું એવું એક્સિડન્ટ થયું હતું ઘરે, તો નીચે આવ્યા છીએ. સરનો ફેસ બેસ નહીં બતાવો, એકસો આઠને ફોન કર્યો છે, હમણાં એકસો આઠ આવશે. અને જવાનું હતું રિવરફ્રન્ટ આપણે, તો હમણાં જોઈએ રિવરફ્રન્ટ જેવો માહોલ. હમણાં તો નીચે બધા બેઠા છીએ, હવે જોઈએ વરસાદ આવે તો રિવરફ્રન્ટ જવાનું થાય તો જઈશું, નકર કંઈ નહીં.
આવો આવો રસ્તા.
એમ્બ્યુલન્સ તો આવી ગઈ છે, ભાઈના ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય ને. પબ્લિક તો જો હોય નેચર આટલી બધી. શું છે ભાઈ?
એકલો બાજુ એકલો બેન આવી જાજો.
એ હટ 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 બેન હટ, હિટ એન્ડ રન કેસ થશે અમને.
ના આવી જા.
થઈ ગયો બાબા બધું પૂરું. તું જો જતો રહ્યો ભાઈ,
કોમથી ગયો તો બબાલ થઈ ગઈ સાઈડ ઉપર ને.
જો બાબા થઈ
સાઈડ ઉપર જવું પડે પહેલા.
ચલો આપણે રિવરફ્રન્ટનું કેન્સલ, મારા બાપા બગડશે એટલે હવે રિવરફ્રન્ટ રિવરફ્રન્ટ ચોય જવાય નહીં, બરોબર? બે હવે કઈ હોય તો જોઈએ ને, કે પછી જય માતાજી કરીએ. તો ભાઈ ગાઈસ વાગી ગયા છે બાર, સવા બાર, ને હવે નીચે ઊભા હતા આપણે, વાતો સીધો કરી કે જ્યાં નહીં. અને હવે કંઈ નહીં, બસ આજના મારે આટલું જ હતું. મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.